તો તમારે વાર્તા સાંભળવી છે ને? તો હું તમને આજે એક ઊંટ અને શિયાળની વાર્તા સરસ મજાની કહીશ. તો ચલો, એક જંગલ હતું, તેમાં એક ઊંટ અને શિયાળ રહેતું હતું. તે ખૂબ મિત્ર હતા. જ્યાં ઊંટ ભાઈ જાય ત્યાં શિયાળ ભાઈ જાય, જ્યાં શિયાળ ભાઈ જાય ત્યાં ઊંટ ભાઈ જાય. એક દિવસ શિયાળ કહે, ઊંટભાઈ ઊંટભાઈ, મારે તો શેરડી ખાવાનું મન થયું છે, મને શેરડી ખાવાનું ખૂબ જ મન થયું છે. તો ઊંટ કહે, પણ જંગલમાં તો શેરડી ક્યાંય નથી, આપણે શેરડી ખાવી હોય તો નદીની પેલી પાર જવું પડે, તો ચાલો આપણે જઈએ. ધીમે ધીમે નદીની પાર જાય છે. તો શિયાળ કહે, મને તો નદી પાર કરતા આવડતું નથી. તો ઊંટ કહે, શિયાળ તને મારા પીઠ ઉપર બેસાડું અને આપણે નદીની પેલી પાર જઈએ. તો ધીમે ધીમે નદીની પેલી પાર જાય છે અને શિયાળ ઊંટની ઉપર બેસી જાય છે અને ધીમે ધીમે પેલી પાર આવે છે. નદીની પેલી પાર જાય છે અને પછી શેરડીના ખેતર જોડે આવે છે અને શિયાળ કહે, ઊંટભાઈ ઊંટભાઈ, શેરડી તો કેવી સરસ છે. ઊંટ કહે, પણ એ શેરડી ખાવી હોય તો આપણે અવાજ કરવાનો નહીં, જો અવાજ કરશું તો ખેડૂત આવી જશે અને આપણને મારશે. શિયાળ કહે, સારું. એમ કરીને બંને શેરડી ખાવા લાગે છે. બંને શેરડી ખાવા લાગે છે અને શેરડી ખાઈ અને શિયાળ તો ધરાઈ ગયું અને ધરાઈ ગયું અને પછી ઊંટને કહે, ઊંટભાઈ ઊંટભાઈ, મને તો ગીત ગાવાનું મન થાય છે, તો મારે ગીત ગાવું પડશે. ઊંટ કહે, ના શિયાળ, તું ગીત ગાઈશ તો ખેતર ખેતરનો માલિક આવી જશે અને આપણને મારશે, પણ ના, મારે તો ગાવું જ પડે. તો શિયાળ તો એમ કરીને ગાવા લાગે છે અને ખેડૂત ખેતરનો માલિક આવી જાય છે અને શિયાળ તો કૂદકા મારીને જતું રહે છે અને ઊંટ ભાઈ શેરડીમાં ફસાઈ જાય છે અને ખેતરનો માલિક આવી જાય છે અને આવી જાય છે અને ઊંટ ભાઈને લાકડીએ ને લાકડીએ મારે છે. લાકડી ને લાકડી ખૂબ મારે છે અને ઊંટ ભાઈ તો માર ખાઈ ખાઈને ધરાઈ ગયા અને ધીમે ધીમે નદીની પાર આવે છે. નદીની પાર આવે ત્યાં તો શિયાળ ત્યાં બેઠું હોય છે અને ઊંટ તો કંઈ પણ બોલ્યા ચાલ્યા વગર ખૂબ જ ગુસ્સે ભરાયું હોય છે. પણ ઊંટ શિયાળને કંઈ પણ કીધા વગર કે ચલો આપણે ઘેર જઈએ અને ઘેર જવાનું કરે છે અને પછી નદીની પાર જાય છે. ચલો શિયાળ તમે બેસી જાઓ એમ કરતાં કરતાં નદીમાં જાય છે અને નદીની વચ્ચે જઈને ઊંટ કહે, શિયાળ હવે મને તો ખૂબ શેરડી ખાધા પછી આરોટવાનું મન થાય છે. તો શિયાળ કહે, ઊંટભાઈ ઊંટભાઈ, તમે આરોટશો તો હું નદીમાં તણાઈ જઈશ. પણ ઊંટ કહે, ના, મારે તો આરોટવું જ પડે. એટલે ઊંટ તો આમથી આમ આમથી આમ આરોટવા લાગે છે અને શિયાળ તો તરવા લાગે છે. પણ પછી ઊંટને દયા આવે છે એટલે ઊંટ એને બેસાડી લે છે અને નદીની આ પાર લાવે છે. તો બાળકો, જો સાંભળીને તમે વાર્તા, તો આપણે કોઈની સાથે વાર્તા વાર્તામાં એવું આપણાને કહેવા માંગે છે કે જેવું કરીએ તેવું ભરીએ. આપણે કોઈ દિવસ કોઈની જોડે દગો કરાય નહીં. અને